કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાના હસ્તે આજથી રાજકોટથી પોરબંદર વચ્ચે નવી લોકલ ટ્રેનનો પ્રારંભ કરવામાં આવ્યો. રાજકોટથી પોરબંદર સુધી નવી બે લોકલ ટ્રેનની આજથી શરૂઆત થઈ. એક ટ્રેન દરરોજ રાજકોટથી પોરબંદર તેમજ પોરબંદરથી rajkot આવશે, જ્યારે બીજી ટ્રેન સપ્તાહમાં પાંચ દિવસ રાજકોટથી પોરબંદર તેમજ પોરબંદરથી rajkot પરત આવશે. મીડિયા સાથેની વાતચીતમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવી બે લોકલ ટ્રેન શરૂ થતાં ટ્રેનમાં મુસાફરી કરનારા લોકોને અનેક ગણો ફાયદો થશે. રાજકોટથી પોરબંદર તેમજ પોરબંદરથી રાજકોટની લક્ઝરી બસમાં મુસાફરી કરનારા લોકોએ ત્રણસો ટિકિટ આપવી પડે છે, તેની સામે લોકલ ટ્રેનનું ભાડું માત્ર પિસ્તાલીસ રૂપિયા રાખવામાં આવ્યું છે. તો સાથે જ rajkot પોરબંદર વચ્ચે રોડ માર્ગે મુસાફરી કરનારા લોકો પણ હવેથી ટ્રેન મારફતે મુસાફરી કરવાનું પસંદ કરશે.
rajkot અને પોરબંદરને જોડતી બે ટ્રેન ટ્રેનોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. એટલે કે rajkot અને પોરબંદર વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે, કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે, લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે. આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર પિસ્તાલીસ રૂપિયા છે. સામાન્યતઃ પોરબંદરથી rajkot આવવા માટે ત્રણસો રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે, તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે, એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે. આ ટ્રેન માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું છું.